આ જોઈ શકો આપણે આ કપાસ, આ કપાસ કેવડો કેવડો હતો, મારે હાથે નથી પૂગતો એવડા એવડા છોડવા.
ए अरे राम, मेरा क्या बर्बाद हुआ मेरे।
આપણે આપણી વાડીએ આવ્યા હતા, વરસાદ કાલનો બહુ પડ્યો છે, એના માટે કીધું જોવા કાંઈ નુકસાની નથી થઈ ને. અને ગાડીએથી ઉતર્યા અને કંઈક જોવા નજારો કંઈક અલગ જ મળ્યો. તો શું થયું છે વાડી. જય માતાજીને હર હર મહાદેવ. મિત્રો, આપણે જોઈ રહ્યા છો AG Khedutને હું છું અશ્વિન. આપણે આ જોઈ શકો આપણે આ કપાસની બધી આપણે જે ગઈકાલે વરસાદ આવ્યો હતો ને એના કારણે કેવો વરસાદ અને પવન, બહુ ઝાઝો પવન હતો, એના વાવાઝોડું બે હારે હતું, એટલે કપાસની હાલત કેવી બગડી ગઈ છે. જો આ કપાસ કેવડો કેવડો હતો, મારીથી નહીં મોટો હતો. અમુક તો આ તો હાથને પોગે નહીં તો એવડા છે. જો બતાવું તમને કેવડા કેવડા છોડવા હતા, બધા છોડવા આડા પડી ગયા. જો આ કેવડા છે, અમારા હાથે નથી પૂગતો એવડા એવડા છોડવા, બધા આડા પડી ગયા. જો છે કેવડા છે, અવડા અવડા છોડવા હતા, બધા આડા થઈ ગયા. પાથરો કરી દીધો બધા છોડવા. જો વાડીએ આવ્યા ને જો પાળો સીડ્યા તરત જ આપણે આવી રીતના કંઈક કપાને આવું પથારી ફેરવી નાખી છે, આડો બધો કપા પડી ગયો. જોઈ શકો કેવો કપા થઈ ગયો, બધો હુવડાવી દીધો છે, આખું ખેતર હુવડાવી દીધું. એક નંબર કપા હતો નકર. અને અમુક અમુક આ બધું શેર શેઠ તો ઠીક, બાકી આમ વચ્ચે કેવો કપા થઈ ગયો હું તમને બતાવું. આમ જો કેવો થઈ ગયો, બધો હુવારી દીધો, નીંદરમાં આવ્યો એમ થઈ ગયો. કપાની તો પત્તે જ ઠોકી નાખી વરસાદ. કાલનો વરસાદ એવો હતો ને બીજા નંબરમાં પવન એવો હતો, એના કારણે આવો કપા થઈ ગયો. તવડી યતન ગયો છે, કપાસની નુકસાની એવી આવશે. અને આવી રીતના કે ઝીંડવા એટલા થઈ ગયા છે. અને કપામાં હતો આપણે હું ન દેખાવ ને આપણે તો તમને કેવડો કેવડો કપા હતો હમણાં. હાલો, હા છોડવો હતો આવડો. આ બાજુ થોડો કપા નાનો હે, બાકી મોટો કપા છે ત્યાં શું હાલત થઈ છે એ પણ જોઈ લઈએ આપણે. પથ્થારી ફેરવી નાખી કપાસ. કપા તવડી ગયો છે તને કા બધું, હે વીણા વીણા જેવો થઈ ગયો, આ બધો હુઈ જ ગયો. વરસાદ આવ્યો એનો કઈ વાંધો નહીં, પણ પવન હારે હારે એવો હતો ને તેના કારણે આ બધી વસ્તુ આવી નુકસાની થઈ. જો બધો હુઈ ગયો.
બધો કપા એવો થઈ ગયો. કેવડા કેવડા છોડવા હતા, સાત સાત ફૂટના છોડવા હતા. બતાવો, ઝીંડવા લટરું ઝુમાયો છે ને, આવડા આવડા છોડવા હતા. જો હાથ ધેર કરું તો હાથે પૂગે. આવડા છોડવા હતા, બધા આડા પાડી દીધા. કેવડા કેવડા છોડવા. આ બધું આ બધો જો આડો પડી ગયો ભાઈ, કેવી રીતના થઈ ગયો જો છોડવા બતાવો. જો આ કેવડા છે, મારો હાથે નથી આમ તો જાય એવડા છોડવા હતા. અને ડોકા લઈ લીધા તો સારું હતું પેલા. તો કેવડા છોડવા બધા આડા પડી ગયા, કેવડા છોડવા તો મારો હાથે નથી પૂગતો એવડો. આ ડોકા હું ડોકું પડી ગયું. આ બધો કપા આડો પડી ગયો. જો કુદરત આપે તો એક હારે આપી દે ને, નો આપે તો કાંઈ નથી દેતો. વરસાદ જોતો હતો ત્યારે આવ્યો નહીં, અને જોતો હતો એવો આવ્યો ને ત્યાં બધી પથારી ફેરવી નહીં. કેવડા છોડવા હતા, જબરદસ્ત નુકસાન આવી આમ. શું કરવાનું હવે? કપા વીણવો હોય તો એવો હાલ આવે ને હવે. હે કેવું કીધું, આમ ઊભા ન થાય ને પાછો છોડો.
हम्म।
અને જોઈ શકો કેવડા આ બધા છ છ સાડા છ સાત ફૂટના છોડવા હતા, બધાય ફેલ થઈ ગયા, બધા આડા કપા પડી ગયો બધો. અને આવી નુકસાની કરી અમારા ખેતરમાં. આમાં કોને દોષ દેવાનો? કુદરતને દેવાનો? માણસનો આમાં શું વાંક? આપણો શું વાંક? આપણે મહેનત કરવી છે તો એવી રીતના કંઈક નુકસાની આપે, આનું કાંઈ ન થઈ શકે ને. હું હવે ઊભાય ન થાય ને તો કપા એક જાયમો તો તમારે જોવું પડે એમ થાય કે આમાં વીસ મણ પ્લસ ઉતારો આવે એવો કપાસ હતો. દસ વીઘા ઉપરનો કપાસ છે. હવે પાકમાંથી આવી ગયો તો તવડું વાતન મહિનો. જો હજી કે બે ત્રણ દીની આગાહી છે, શું થાય છે જોઈએ છીએ આપણે. તો આવી રીતના કંઈક નુકસાની કરી છે. હવે તમારે એના માટે શું કહેવાનું છે? જો તમારા ગામમાં કે તમારા ખેતરમાં આવી નુકસાની કરી હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, હર હર મહાદેવ. હવે આપણે શું કરવાનું આમાં તો કાંઈ ન થાય.
ए अरे राम, मेरा क्या बर्बाद हुआ, मेरे पैसे पकड़ गई। मैं क्या कर सकता हूँ? तुम कमेंट में सब्सक्राइब कर देना, लाइक कर देना, सब्सक्राइब कर देना।
કેવી પથારી ફરી ગયા.
આપ કેવી પથારી પડી ગઈ? તમારા ગામમાં આવું રીત થઈ ગઈ હોય તો અમારા કોમેન્ટમાં ભેજી દો.